અમરેલીમાં વતનપ્રેમ અને સમાજસેવાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું. બે દાનશૂર “વતનના રત્ન” તરીકે સન્માનિત. ચાર ગામના ખેડૂતોને હેકટર દીઠ રૂ. 11,000ની નિસ્વાર્થ સહાયથી 2 કરોડથી વધુનો કલ્યાણકાર્ય. જીરા ગામના બાબુભાઈ સોડવડિયાએ મંડળીનું કર્જ ચૂકવી માનવતાનો અનોખો સંદેશ આપ્યો. ત્યારે આ બંને દાતાઓનું અમરેલી કિસાન પરિવાર સન્માન સમિતિ દ્વારા સન્માન કરાયું. સમાજસેવા અને વતનપ્રેમનો અનોખો મિશ્ર સુગંધ ધરાવતો સન્માન સમારંભ અમરેલીમાં યોજાયો હતો, જેમાં જુનાગઢ જિલ્લાના બાદલપુર, પ્રભાતપુર, શેમરાણા અને શેખડાવદર જેવા ચાર ગામોના ખેડૂતોને દિલથી સહાય કરનાર બે મહાનુભાવોને “વતનના રત્ન” તરીકે નવાજવામાં આવ્યા. વતનની માટે અપાર લાગણી ધરાવતા આ દાનશૂરોએ ચારેય ગામના ખેડૂતોને હેકટર દીઠ રૂ. 11,000ની સહાય, કોઈપણ હેકટર દીઠ રૂ. 11,000ની સહાય હેક્ટર મર્યાદા વિના પ્રસાદ રૂપે આપી હતી.
જ આયોજન કર્યું. 5 દિવસ પહેલા જ મેં દિનેશભાઈને કીધું હતું કે 5 દિવસ પહેલા જ પહેલા એનો સમય લેવો પડે અને ત્યાર પછી આપણને બધા કહે આગેવાનો કે આવું આપણે કાર્યક્રમ કરીએ છીએ, બધાનો સપોર્ટ.
અંદાજે 2 કરોડ જેટલી રકમ ખેડૂત કલ્યાણ માટે વહેંચાઈ છે. આ વાત જ સમાજમાં સંવેદનાની અલગ છાપ મૂકે છે. સાથે સાથે જીરા ગામના વતન વિભાવ સ્વાભિવંતી
અમે ત્યાં જયસિંહપરા પટેલવાડી રાખી છે, પણ ખેડૂતની વારે આવા પહેલા વહેલા બે દાતાઓ જે આવ્યા છે, એમાં દિનેશભાઈ કુંભાણી, પેલા નામ એનું એટલા માટે લઈ છે, આપણા મહેમાન તરીકે આમ તો જુનાગઢ જિલ્લાના 4 ગામ, એમનું એક એક હેક્ટરે 11-11 હજાર રૂપિયા, અને થોડા ઘણા પૈસા નહીં, 4 ગામને આપ્યા.
બાબુભાઈ સોડવડિયા જીરાવાળા દ્વારા સમગ્ર મંડળીનું બાકી રહેલું કર્જ પોતાના ખભે લઈને ચૂકવી દેવાની માનવતાએ ગામમાં નવી આશા જગાવી છે. વતનના લોકો માટે નિસ્વાર્થ ભાવથી કરેલી આ સેવા ગામડાની એકતાને ફરી જીવંત કરી રહી છે. આજે આ બંને દાતાઓનું અમરેલી કિસાન પરિવાર સન્માન સમિતિ દ્વારા સન્માન કરવામાં આવતી હતી.
અને એવા જ આપણા બાબુભાઈ જીરાવાલા, જેનું જીરાવાલા તરીકે નામ છે, આમ જોડવડિયા છે, એઓનું પણ આખા ગામનું કર્જ, કેટલાક લોકોનું મનમાં એવું હતું કે આણે પેલા અગાઉ આવું કર્યું ને આવું કર્યું.
સન્માન સમારંભમાં અમરેલી જિલ્લાના વિવિધ ગામોના ખેડૂત પ્રતિનિધિઓ, સમાજ સેવકો અને સંસ્થાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ Farooq Bilakhiya, Amreli, Divya Sarjan news network.
આ negative positive આપણે વાત ક્યારેય ન કરવી જોઈએ. જે દાતાઓ આયોજિત આ જેની અંદર અમારો વિચાર હતો કે જેમણે આજના 18 તારીખના રોજ આપણે દાદા ભગવાનના મંદિરે સરસ મજાનું મંદિર.
સ્વયંભૂ ખેડૂતો દ્વારા ખેડૂતોની વાહરે આવેલા દાતાઓના સન્માનનો કાર્યક્રમ ખેડૂતો થકી આયોજન કરવાનું આવ્યું. આ સદભાગ્ય આજે તે મનસુખભાઈના વિચારથી થયું છે. આદરણીય મનસુખભાઈ ક્યાળાને વિનંતી કરું, શબ્દરૂપી પુષ્પથી આપણા દાતાઓ સન્માનીય મહેમાન મનસુખભાઈ ક્યાળાએ પ્રફુલભાઈને વિનંતી કરી, આવું જ્યારે આપણે ખેડૂતો માટે કામ કરીએ છીએ ત્યારે કિસાન પરિવાર અમરેલીના એક બેનર નીચે અને હેક્ટરે 1 હેક્ટર, 2 હેક્ટર, 5 હેક્ટર હોય તો પણ હેક્ટરે 11,000 રૂપિયા જેમણે આપી અને દુનિયાની અંદર ડંકો નહીં, એક ઇતિહાસના પાનામાં દિનેશભાઈ ધીરુ તો છીનવાઈ ગયો છે. કુદરત રૂઠી છે ત્યારે મારા તમારા ખેડૂતોના આંસુડા પડતા હતા ને આંસુડા લૂછી એના ખંભે હાથ મૂકીને કીધું ચાર ચાર
પધારો વસંતભાઈ, સ્ટેજ ઉપર પધારો.
ક્યાં આવો? આવો.
મનસુખભાઈનો પરિચય બધાને થયો છે. સાથે સાથે મનસુખભાઈ માંગરોળિયા અને જયંતિભાઈ પટોળિયા જયસિંહપરાના બે આ મુખ્ય આયોજકોમાં સૌથી દોડા છે એ એમણે કર્યા છે અને એને આમંત્રણને માન આપીને આપ સૌ પધાર્યા છે. હવે આ આખો કાર્યક્રમનો હેતુ અને કાર્યક્રમ પાછળનો જે વિચાર છે એ માનનીય પ્રફુલભાઈ રજૂ કરે છે. બધા શાંતિથી સાંભળો એવી વિનંતી છે.
રાહ જોઈ ગામે એ આખે જ્ઞાતિ, કોઈ જ્ઞાતિ નહીં, ગામ આખાનું રસોડું. આજે એના ગામમાં ગામ આખાનું રસોડું ચાલે છે. એટલે કહેવાનો મારો આશય છે, જ્યાં સુધી ખેડૂત એક ન થાય, ખેડૂતના કરજો ન ભરાય, ખેડૂત સધર નહીં થાય, ખેડૂત હામો નહીં જોવો તો હું લાવો લખી દઉં છું કે આવતા 5 થી 7 વર્ષમાં એક ઘર એવું નહીં હોય કે જેના ઘરમાં કેન્સર નહીં હોય, ડાયાબિટીસ નહીં હોય. તમે કલ્પના નહીં કરો એવા રોગો આવી રહ્યા છે, કારણ કે એ આપણા બધાની ફરજ બને છે. એટલે આ પેલા દાતાને તો એમ કહું, તમે મને લાગે છે ભગવાન હશો. હવે તો બધાને ઈચ્છા થાય કે આમાં તે પછી તો અમે હાથ આઠને જોયા કે આ કરજ ભર ખેડૂત પાછળ વળ્યા. આ તો બધાના ફોન આવવા માંડ્યા કે હા, આ વાત સાચી છે. આજે અમે જેને ફોન કરે એ બધું પણ કહેવા માંડ્યા કે હવે આ વાત સાચી આવી. આ બધાને ઉત્સાહ છે, એટલી સિઝન છે, ખાલી ફોન ઉપર આવ્યા છે, કોઈને રૂબરૂ મળવાનું બહુ ઓછું થયું છે. તો એનું આવવાનું કારણ એ છે કે એને ખબર પડી કે હવે આ સાચું છે. તો જુઓ, આ ઋણ સ્વીકાર છે. એમ
છે નહીં, એમને નતમસ્તક વંદન કરવા છે ખેડૂતો વતી. એમની હા હતી એટલે બાપભાઈ આગળ આવીને 90 લાખ રૂપિયા જેવી માત્ર રકમ એક ઝટકે આપી દીધી. હું રમેશભાઈ પટોળિયા સાહેબને વિનંતી કરું, સ્ટેજ ઉપર આવશે અને બાપભાઈ જીરાવાલાનું પહેલા સન્માન પત્ર વાંચશે.
ખબર મને, હું તો દાતા આજે ખૂબ છું અને એ તો ખોડલધામમાંથી એને ખબર હો હો કરોડ દેવા વાળા છે. મેં કીધું ખરું આ વળે છે, ખેડૂત વાહે કોઈ વળતું નથી. હું ઘણાને કહું ખરો, પણ કોઈ ખરું કોઈને મગજમાં ન આવે. પણ મને લાગે છે કે આપણે આશીર્વાદ દેવા પડે ખોડલધામના ટ્રસ્ટીને, એમાં પ્રમુખને, કે એણે એમ કીધું એ કે ભાઈ દિનેશજી, આ ગામમાં જાઓ, ખેડૂત તબડી રહ્યો છે. કોને ખબર આ પ્લેનમાં બેઠા હતા, વિદેશથી આવતા હતા, એને ખબર પડી અને ગામમાં ગયા ત્યારે ખબર પડી ખરું આ તો આ બહુ પરિસ્થિતિ ખરાબ છે.
તરત જ નિર્ણય કુટુંબે કરી નાખ્યો અને પૈસા ભર્યા. એવી રીતે બાપભાઈના ગામમાં તો અમે લગભગ 15 વર્ષ આ લડીએ. એ આવડા છે કીધું ના લડીએ ગામમાં કે આ કોક મંડળી વાહે પડી ગયા, કેસો પડી ગયા, કંઈક કર્યું અમે એમાં, પણ સારું ભરાય નહીં. અમે કરી હું નેતા અમે કંઈક થાક્યા, પણ કોને ખબર આ બાપભાઈને કોને પૂજી ગયું કે હા કોઈ નહીં પડે, કે મારે જ આમાં પડવું પડશે. અને આજે એને ગામમાં વવરાવ્યું. તો આપણા બધાની ફરજ બને છે. એટલે આ પેલા દાતાને તો એમ કહું, તમે મને લાગે છે ભગવાન હશો. હવે તો બધાને ઈચ્છા થાય કે આમાં તે પછી તો અમે હાથ આઠને જોયા ત્યાં કરે ખેડૂત પાછળ વયા. હાથ બધાના ફોન આવવા માંડ્યા કે હા આ વાત સાચી છે. આજે અમે જેને ફોન કરે એ બધું પણ કહેવા માંડ્યા કે હવે આ વાત સાચી આવી. આ બધાનો ઉત્સાહ છે, એટલી સિઝન છે, ખાલી ફોન ઉપર આવ્યા છે, કોઈને રૂબરૂ મળવાનું બહુ ઓછું થયું છે. તો એનું આવવાનું કારણ એ છે કે એને ખબર પડી કે હવે આ સાચું છે. તો જુઓ આ ઋણ સ્વીકાર છે.
પણ ખેડૂતની વારે આવા પહેલા વહેલા બે દાતાઓ જે આવ્યા છે એવા દિનેશભાઈ કુંભાણી, પેલા નામ એનું એટલા માટે લઈ છે આપણા મહેમાન તરીકે. આમ તો જુનાગઢ જિલ્લાના ચાર ગામ, એમનું એક એક હેક્ટરે 11-11 હજાર રૂપિયા, એટલે થોડા ઘણા પૈસા નહીં, ચાર ગામને આપ્યા. અને એવા જ આપણા બાબુભાઈ જીરાવાલા, જેનું જીરાવાલા તરીકે નામ છે, આમ જોડવડિયા છે, એવાનું પણ આખા ગામનું કર્જ. કેટલાક લોકોનું મનમાં એવું હતું કે આણે પેલા અગાઉ આવું કર્યું ને આવું કર્યું. આ નેગેટિવ પોઝિટિવ આપણે વાત ક્યારેય ન કરવી જોઈએ. જે દાતાઓ ખેડૂતોની વારે આવ્યા છે એવા ઘણા મેં દાખલા સાંભળ્યા છે, પણ એવા બાપભાઈ ચોટવડિયા જીરાવાળા એવો બે અહીંયા આપણા સન્માનમાં પધાર્યા.
મનસુખભાઈ ક્યાડા, કિસાન સમિતિ અમરેલીના વિવિધ સભ્યશ્રીઓ કે જેઓના નામ હમણાં જ ભાઈ શ્રી પ્રવીણભાઈએ ભાવપૂર્વક બધાના લીધા, જે કાંઈ સદસ્યો આ પરિવારમાં જોડાયા તે મંચ ઉપર ઉપસ્થિત મારી સાથે ભાઈ શ્રી બાબુભાઈ,
અમે એક ફોન કર્યો અને એમણે અમારી વાત સ્વીકારી. અને અમે તો ખેડૂતના આગેવાનોને બોલાવ્યા કે ખેડૂતના આગેવાનો તમે બધા આવો, આજે ખૂબ મોસમ છે, ખૂબ વાવેતર ચાલુ છે, ખૂબ મોસમ છે, વરસાદના કારણે ખૂબ આપણે લેટ થયા છે, એક પણ મજૂર મળતો નથી. એવા સમયે આપણે કાર્યક્રમ તાબડતોબ રાખવાની જરૂર એટલા માટે છે કે બીજા દાતાઓ કોઈ પણ ખેડૂતોની વારે આવવું હોય તો આ દાતાઓને જોઈ અને પધારે એટલા માટે એમને આવકારું છું અને એમનું
પરમ પૂજ્ય સંત શ્રી પૂજ્ય સંત શ્રી ગાયત્રી પરિવારમાંથી અમારા ખોડલધામ ટ્રસ્ટના સન્માન.
જોરદાર તાલીઓના નાદ સાથે દાતાશ્રીઓ, સન્માન્ય સંતો અને મહાનુભાવોના કર કમળ વડે એવી આજે જ્યોત પ્રગટાવવાની છે.
સંતો સન્માન કરે ત્યાર પછી આયોજકના ભાઈ શ્રી જયંતિભાઈ પટોળિયા અને મનસુખભાઈ પુષ્પગુચ્છ અને એ કોટનનો હાથ રૂમાલ આપી અને સ્ટેજ ઉપરના તમામ મહેમાનોને એ સન્માનિત કરવા છે. અંજીરની ચટણીની મહેમાનોને ભેટ આપી અને સન્માન કરશે. ઝડપથી આવો દિનેશભાઈ સવસૈયા, મોટા આકડિયા. ત્યાર પછી
મનસુખભાઈ ગ્યાડા, આમ તો પહેલાં કિસાન સંઘમાં અને અત્યારે કિસાન પરિવાર સમિતિમાં. આજે amreli મુકામે દાદા ભગવાનના મંદિરે ખાસ કરીને કિસાન પરિવાર વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનમાં અમારા જે બે દાતા છે, જે ખેડૂત તરફી આજ દિવસ સુધી બધાએ દાન કર્યું છે ખૂબ, પણ જ્યારે ખેડૂતોને માવઠાનો માર થયો અને ખૂબ નુકસાન થયું ત્યારે આવા બે દાતા એ પહેલ કરી છે. જેણે પહેલ, આમ તો ઘણા બધા દાતા હવે બહાર નીકળ્યા, પણ પહેલ જેણે કરી છે એવા દિનેશભાઈ કુંભાણી, જેઓ જુનાગઢના વતની છે, આમ તો બાદલપુરના, અને બીજા એવા એક આપણા બાબુભાઈ જીરાવાળા, જેનું જીરાવાળા નામથી ઓળખાય છે, આમ તો સોડવડિયા છે. આ બે દાતાએ ખેડૂતોને દિનેશભાઈએ 11-11 હજાર રૂપિયા હેક્ટરે આપ્યા અને આમણે જીરા ગામની આખી મંડળી ભરી દીધી. એ ખૂબ મોટું કામ કર્યું છે ખેડૂતોનું. એમના સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. આ સન્માનમાં દરેક ગામના આગેવાનોને અમે બોલાવ્યા હતા અને એનું ભવ્યથી ભવ્ય સન્માન થાય, જેથી કરીને બીજા દાતાઓ એ પણ ખેતીમાં દાન આપે, ખેડૂતોને દાન આપે. ભલે અન્ય સંસ્થાઓમાં દાન આપે છે, પણ ખેડૂત આજે ભૂખે મરે છે અને ખેડૂતની આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે અને ભયંકર પરિસ્થિતિ હોય એવા ખેડૂતોને જ દાન આપે આમ તો સર્વે કરીને, એવી અમારી માગણી છે. અને આવા દાતાઓ દર વખતે બહાર નીકળે એ જ અમારી માગણી.